નમસ્કાર દર્શક મિત્રો, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કરને. જે રીતે થોડા સમય પહેલાં જ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી અને તે ચૂંટણી બાદ હવે જે પણ સરપંચ નિયુક્ત થયા છે તેમની પદગ્રહણ વિધિ જે છે તે તાજેતરમાં જ કરવામાં આવી રહી છે. જેમાં મહેસાણા તાલુકાના ધોળાસણ ગ્રામ પંચાયતની વાત કરવામાં આવે તો ત્યાં સરપંચ હેતલબેન જયંતિજી ઠાકોરની પદગ્રહણ તથા ઉપસરપંચ દર્શનાબેન મહેશભાઈની ઉપસરપંચ તરીકે બહુમતીથી વરણી કરવામાં આવી હતી. જેમાં આ નિમિત્તે વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું. જેમાં તાલુકા અધિકારી ગિરીશભાઈ પરમારની સાથે નાયબ મામલતદાર મહેસાણા તલાટી કમ મંત્રી તેમજ દીપસિંહ ચૌહાણ તમામ હોદ્દેદારો આ નિમિત્તે જે છે તે તેમની હાજરી જોવા મળી હતી અને તેમને વૃક્ષારોપણ કાર્યક્રમમાં તેઓ સહભાગી પણ બન્યા હતા.
દર્શનાબેન મહેશકુમાર પ્રજાપતિ છે. હું ધોળાસણ ગામમાં સભ્ય તરીકે બિનહરીફ ચૂંટાઈને આવી છું. એ બદલ વોર્ડ નંબર 5ના બધા જ મતદારોને મારા તરફથી ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે ઉપસરપંચની ચૂંટણી હોવાથી મારા તમામ ગામના સભ્યો તરીકે સભ્યો અને ગામના તલાટી અને ગામજનોનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું કે એ લોકોએ મને ઉપસરપંચ તરીકે ચૂંટીને નિયુક્ત કરી છે. ઉપસરપંચ તરીકે નિયુક્ત થયા બાદ જે પણ ગામના પહેલાંના કામો અધૂરા હશે કે કોઈ પણ કામ બીજા વધારાના હશે, જે ગામજનોની સહમતિથી જાણીશું કે શું એમને તકલીફ છે અને શું વિકાસ કરવા જેવો લાગે છે, એ પ્રમાણે અમે ગ્રામજનો, પંચાયત બોડી અને તલાટીશ્રીને બધા ભેગા થઈને એ બાબતે ચર્ચા વિચારણા કરીને ગામનો વિકાસ આગળ વધારવા માટે પ્રયાસો કરીશું.